નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. દર્શક મિત્રો, ઘણા બધા અમારા મારા દર્શક મિત્રોની કોમેન્ટ હતી કે સર, નવરાત્રિ આવી રહી છે તો નવરાત્રિમાં અમારા ગરબા ગાવાના હોય છે, ગરબા અમારે શીખવા છે હાર્મોનિયમ ઉપર. અને આ કેશિયો છે મિત્રો, આ કેશિયો રોલેન્ડનો કીબોર્ડ છે મારી જોડે. તો આપણા જે ગરબાઓ છે એ આ કીબોર્ડ ઉપર બધા પ્રોગ્રામો કરે છે. તો આજે આપણે આ કીબોર્ડ ઉપર હું તમને ગરબાના ક્લાસ એક બે આપું છું. અને મિત્રો, હાર્મોનિયમ અને કીબોર્ડ એક જ વસ્તુ છે, એ આગળના ક્લાસોમાં મેં સમજાવ્યું છે. હાર્મોનિયમ પર પણ ગાઈ શકાય અને કીબોર્ડ પર પણ ગાઈ શકાય. તો એક દર્શક મિત્રોની ફરમાઈશ હતી, પડવેથી પહેલું માનું નોરતું રે, તો એ હું અત્યારે ગાઉં છું મિત્રો. આ રીતે તમારે ગાવાનું છે, પછી આગળના અંતરા તમારે ગાવાના છે. તો આના નોટેશન હું તમને એક મોકળું અને એક અંતરો હું તમને શીખવાડવા જઈ રહ્યો છું અને તાલ હીચ છે. તો સાંભળો પહેલાં આ ગરબો, પછી હું તમને આ કીબોર્ડ ઉપર લાવીશ અને કીબોર્ડ ઉપર કઈ રીતે આની આંગળીથી ચલાવવાની, કયા સ્વરો લાગશે, આમાં કેવી રીતે ગાવાનું એ તમને શીખવાડું છું. તો સાંભળી લો પહેલાં મિત્રો આ ગરબો. પડવેથી પહેલું માન નોરતું જીરે, પડવેથી પહેલું માન નોરતું જીરે, એવા બીજ તણા ઉપવાસ મારી આશા પૂરા ગરબે રમે જીરે, એવા બીજ તણા ઉપવાસ મારી આશા પૂરા ગરબે રમે જીરે, પડવેથી પહેલું માન નોરતું જીરે, એવા બીજ તણા ઉપવાસ મારી આશા પૂરા ગરબે.
રમે જી રે. ગરબે રમે ને તાળી પડે જી રે, ગરબે રમે ને તાળી પડે જી રે. એના પડદમે ટોકે જીડામો માતા આશા પૂરા ગરબે રમે જી રે. હે પડવે થી પહેલું માનું નોરતું જી રે, એવા બીજ તણા ઉપવાસ મારી આશા પૂરા ગરબે રમે જી રે. આપ સર્વે અત્યારે આ ખૂબ જ પ્રાચીન અને લોકપ્રિય ગરબો સાંભળ્યો, તો એને આપણે હવે મિત્રો કેવી રીતે એને ગાવાનો છે તો એના શબ્દ અને સ્વર આપણે સમજીએ અને ગાઈએ. તો સર્વપ્રથમ મિત્રો આ મારું રોલેન્ડનું કીબોર્ડ છે ઇલેક્ટ્રોનિક, તો એને હું સમજાવી દઉં. તો મિત્રો આ બાજુ ડાબી બાજુ જે છે એને અતિ મંદ્ર સપ્તક કહેવાય, પછી બીજું છે ડાબી બાજુથી એને મંદ્ર સપ્તક કહેવાય, ડાબી બાજુથી ત્રીજું છે એને મધ્ય સપ્તક કહેવાય, ડાબી બાજુથી ચોથું છે તેને તાર સપ્તક કહેવાય અને ડાબી બાજુથી પાંચમું છે એને અતિ તાર સપ્તક કહેવાય. તો આ રીતે કીબોર્ડમાં 5 સપ્તક હોય છે મિત્રો. દર્શક મિત્રો, મેં આ તાર સપ્તકના સા ઉપરથી ગાયો છે, એટલે મધ્ય સપ્તકની 6 કાળી કહેવાય, 1 2 3 4 ને 5, આ 6 કાળી પર મેં આને ગાયો છે. 6 કાળીને મેં સા બનાવ્યો છે. તો કયા સ્વર લીધા છે જુઓ મિત્રો. સા રે ગ મ પ ધ પ મ ગ રે સા ની સા. તો ખૂબ જ ઊંચું ગાયું છે મિત્રો. આપ ગાઈ શકતા હોય તો જ ગાજો, નહીં તો નીચેના સ્કેલ ઉપર ગાજો. આપની પ્રેક્ટિસ હોય તો જ આટલું ઊંચું ગાજો, નહીં તો સા નીચેના કોઈ પણ સ્કેલ ઉપર સા બનાવજો. તો આ રીતે આ સ્વરો લાગ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે આના સ્વર અને શબ્દો સમજીએ. તો પહેલાં લખ્યું છે દર્શક મિત્રો, હવે જુઓ, લખ્યું છે હે પડવેથી પહેલું માનું નોરતું જીરે. બરાબર? તો ગથી ચાલુ થયું છે. જો મિત્રો, હે ગ પડવે ગ ગ ગ થી પહેલું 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 લખ્યું ત્યાં રેસા, પહેલું માનું માનું સાની નોરતું સા સા રે ગ જી રે રે સા. તો આ રીતે થયું છે, બરાબર? પછી લખ્યું છે હે એવા બીજ તણા ઉપવાસ રે. તો ત્યાં જોઈએ મિત્રો, હે એવા, તો જો સાસા છે, હે સા એવા બીજ, બીજ લખ્યું ત્યાં રેમ, રેમ બીજ તણા, તણામાં મપ તણા ઉપવાસ, ઉપવાસમાં મગ રે રે, ઉપવાસ મગ રે રે. તો જો પછી લખ્યું છે મારી આશાપુરા ગરબે રમે હો જી રે. તો જો મારીમાં મારી ગગ આશાપુરા આશાપુરા ગગ રે સા ગરબે ગરબે રે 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 રમે રમે. રમેમાં જુઓ મિત્રો, રમે રે ગ રે હો રે જી રે સા સા. તો આ રીતે આ લીટી બની. આગળ શીખવાડું તે પહેલાં દર્શક મિત્રો, આપને એક અગત્યની માહિતી આપું છું કે અમારા ઓનલાઈન ક્લાસો ચાલુ થઈ ગયા છે અને 2 કે 3 જગ્યા જ ખાલી છે. હવે આપ જોડાવા માંગતા હો તો માહિતી ઉપર સંપર્ક નંબર આપ્યો છે, ત્યાંથી કોલ કરી અને માહિતી મેળવી લેજો.
ફક્ત 3 મહિનાનો જ કોર્સ છે અમારો. 3 મહિનામાં આપને સંગીતની સમજણ આવી જશે, કેવી રીતે આ રાગો બને છે, કેવી રીતે નોટેશનો બનાવ્યા છે, તેની સમજણ આવી જશે મિત્રો આપને. તો ચાલો હવે આપણે આગળ જોઈએ. હવે દર્શક મિત્રો આગળ લખ્યું છે ગરબે રમીને તાળી પડે જીરે. તો એમાં જે પહેલી લીટી હતી એ પડવેથી પહેલું માનું નોરતું, એના એ સ્વર લાગશે મિત્રો, ગ ગવાળા, બરાબર છે? જો હું ગાઉં છું, ગરબે રમે ને તાળી પડે જીરે, તો એના એ સ્વર છે. અને પછી લખ્યું છે એના પર તમે ટવકે ઝીણા મોર, તો એ બીજી લીટી લખી છે, સાસાવાળી બીજી લીટી છે, એવા બીજ તણા ઉપવાસ, એ લીટી લેવાની છે મિત્રો. તો તમે જુઓ, એ એના પડદમ ટવકે ઝીણા મોર, મારી આશા પૂરામાં ગરબે રમે હોજી રે. અને પછી પાછું એ પડવેથી પેલું માનું નોરતું જીરે. તો આ રીતે પછી મુખડું જોઈન્ટ કરી દેવાનું. અને આ રીતે આ 3 લીટીનું જ નોટેશન છે મિત્રો. અને આ રીતે તમારે આખો ગરબો ગાવાનો છે, દરેક અંતરા આ રીતે ગાવાના છે. તો અહીંયા આ ગરબાનો ક્લાસ પૂરો કરું છું. આગળ કંઈક નવું તમારી ફરમાઈશનું કંઈક નવું લઈને આવીશ, શક્ય ત્યાં સુધી ગરબા આપીશ મિત્રો. તો આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ છે ને બેલને દબાવો, ઓલ વિડીયો કરો, તો દરેક ક્લાસો આપના મોબાઈલમાં આવી જશે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું અને અનુમતિ ચાહું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.